નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 19/2/2026ને ગુરુવારના રોજ તુવેરની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો જાણી લઈએ તુવેરના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી પેજ અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને બજાર ભાવ અપડેટ મળતા રહે.
10, 12, 14, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 22, 15, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 32, 15, 32, 34, 36, 38, 40, 38, 38, 1538 રૂપિયા.
ભાઈ, નવી તુવેર છે, 1538 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ, 1538 રૂપિયાના ભાવ.
1538.
કોક લીલો દાણો છે ભાઈ, 1538 રૂપિયાના ભાવ. ભાઈ, નવી તુવેર છે, 1480 રૂપિયાના ભાવ છે.
1480.
ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે મોટું છે, કલરમાં મીડિયમ, 1480 રૂપિયાના ભાવ છે. આ નવી તુવેર 1480.
10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 32, 34, 27, 40, 42, 48, 50, 52, 54, 56, 58, 62, 64, 68, 70, નહીં, 72, 74, 76, 78, 80, 82, 84, 86, 88, 90, 92, 94, 96, 98, 16, 2, 4, 6, 8, 10, 12, 14, 12, 16, 12. ભાઈ, 1612 રૂપિયામાં બિલ ના.
ભાઈ, નવી તુવેર છે બીડિયન, 1612 રૂપિયાના ભાવ છે.
1612.
ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સારી ક્વોલિટીમાં તુવેર છે, દાણે એક સરખું છે, કલરમાં પણ લાઇટમાં, 1612 રૂપિયાના ભાવ છે. આ નવી તુવેર 1612.
70, 72, 74, 78, 80, 82, 84, 86, 88, 90, 92, 90, 14, 90.
ભાઈ, નવી તુવેરના ભાવ 1490 રૂપિયાના થયા છે.
1490. 1490.
જોઈ લો, ક્વોલિટીમાં આવવું છે ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ, 1490 રૂપિયાના ભાવ થયા છે. દાણે સારું છે ભાઈ, કલરમાં મીડિયમ, 1490.
31, 35, 40, 45, 50, 55, 60, 62, 64, 66, 68, 70, 72, 70, 15, 70 ઉપર, 72, 74, 76, 78, 80, 82, 84, 82, 15, 82. હા, બોલ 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 બોલ. 15, 82, 84, 86, 88, 90, 88, 1588 રૂપિયામાં લખી નાખ પૈસા.
ભાઈ, નવી તુવેર છે, 1588 રૂપિયાના ભાવ છે. જોઈ લો, સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ, દાણે પણ મોટું છે, કલરમાં પણ સારું, 1588 રૂપિયાના ભાવ થયા છે. આ નવી તુવેરના, સારી ક્વોલિટીમાં તુવેર, 1588.
હવે 85, હવે તું જોઈ લે. 84, 85, 86, 87, 88, 87, 1587 રૂપિયામાં સંતો.
ભાઈ, આ નવી તુવેરના ભાવ 1587 રૂપિયાના થયા છે.
1587.
જોઈએ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, 1587 રૂપિયાના ભાવ થયા છે. દાણે સારું છે ભાઈ, કલરમાં પણ સારું, 1587.
4 6 2 14 દેવાન અંદર આવે.
ભાઈ, નવી તુવેર છે, 1402 રૂપિયાના ભાવ થયા છે આ તુવેરના.
1402, 14 2.
જોઈએ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, 1402 રૂપિયાના ભાવ. મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ, 1402 રૂપિયાના ભાવ નવી તુવેર. નવી તુવેર છે, 1581 રૂપિયાના ભાવ છે આ તુવેરના.
1581.
જોઈએ, ક્વોલિટીમાં સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ, 1581 રૂપિયાના ભાવ. દાણે પણ સારું, કલરમાં પણ લાઇટમાં, 1581 રૂપિયાના ભાવ.